તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો અત્યારે જો 4 વાગી ગયા અને અત્યારે આપણે આવ્યા બુધવાર વાડીએ અહીં જુવારમાં ખાતર નાખવા. તો હવે કંઈ જો જુવાર થઈ ગઈ એવડી. અને અત્યારે જો મેનો આદર થયો છે હમણાં, નદી ડેમે જો એટલો કે ભરાઈ ગયો છે. ખાતર નાખે પાસે જાઉં ત્યાં નદી કાંઠે. હાલો, તો જો બધે ખાતર નખાઈ ગયું છે. તો અત્યારે જઈવા નદી આગળ. અત્યારે જો આદર તો વિખાઈ ગયો છે. અત્યારે જઈવા નદી આગળ. હાલો, તો અત્યારે આપણે જો આ વાડીમાં આવી ગયા અને આ વાડીમાં જો એટલું પાણી આવી ગયું છે, અડધી જાજી બુડી ગઈ છે. આટલું પાણી આવી ગયું આપણા નીચલા ખેતરમાં. અને આમાં તો આપણે મોર રા પાકી ગયા હતા, તો એ પાછું જો ખોડ તો કોરી ગયું છે. હવે તો બુડી ગયા. એટલું પાણી આવી ગયું અહીં સુધી. આમ વાહ સુધી આવી ગયું એ ચોલવાળું અહીંયા સુધી. અને અત્યારે જો વાગી ગયા 4:20 થઈ ગઈ છે. તો અત્યારે જઈ ઘરે અને રસ્તામાં માર્ગમાં કઈ દેખાડી કેટલું પાણી છે એ. ત્યાં પુલી બનાવેલ, પુલિયામાંથી ઘણું પાણી આવે છે. એટલે સવારમાં જ નામી રેડું આવી ગયું હતું. અત્યારે જો પવન નીકળ્યો, નકર અત્યારે સુધી બહુ ગરમી થતી હતી. અને આ બાજુ આદર હતો, અત્યારે વિખાઈ ગયો, થોડો થોડો હોય હજી આદર. તો અત્યારે જઈ ઘરે. હાલો, તો અત્યારે આપણે જો ઘરે આવી ગયા હે. અને અત્યારે આ બાજુ જો બહુ જ આદર થઈ ગયો છે. અને અત્યારે બધું કપડાઈ ગયું છે, ગરમી થાય છે. તો હે ને આપણે ખેતરમાં જો આ રાખ્યું છે આ ટ્રેપ, આમાં ઓલા ફૂદા હોય આમાં ઈંડા મેલે અને અંદર જઈને ઈંડા મેલે, બીજા ક્યાંય માંડવીમાં ના મેલે ક્યાંય. તો આપણે આ ગોઠવું આપણા ખેતરમાં દો રાખ્યા છે. જો બે આયરું કરી, આ એકમાં 5 છે, આ આયરમાં 5 છે. અને એવડી કંઈ જો માંડવી થઈ ગઈ છે.
ને આ દરજ્જો બહુ જ થયો છે, આગળ થયો છે. હાલો તો અત્યારે 6:50 થઈ ગયા ને અત્યારે બહુ જ વરસાદ આવીને વયો ગયો છે અત્યારે. અને અત્યારે જો ગાજે છે. અને અત્યારે આપણે જવું છે ગામમાં નદી જોવા. અને આપણું કુંભારવાળું છે, હાવ પાણી ભરાઈ ગયું માથે. તો અત્યારે જઈ ગામમાં નદી જોવા. જો કુંભાર હાવ પાણી ભરાઈ ગયું હે, આખો આખો બુડી ગયું હે. ઓલી બાજુ કોઈ પાણી ના જાય છે, ન્યાય ચડી ગયું. હાવ નદી બની ગઈ ખેતર. આ ખેતરમાં હાવ વરસાદ બહુ પડ્યો, હાવ લેવલ લેવલ હે નાલી ને ખેતર. તમારે કેવો કો વરસાદ હે કોમેન્ટમાં કહેજો. હાલો તો જો આવી ગયા છે ગામમાં નદીએ. આવી રીતે નદી આવી છે.